નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, સૌપ્રથમ તો પહેલાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ. હવે મિત્રો, શું કોઈ બાળક કે પાગલ વ્યક્તિ ગુનો કરે તો તેને સજા થશે? તેના ભવિષ્ય ઉપર શું અસર થશે? તો મિત્રો જોઈએ, ભારતીય ન્યાય સંહિતામાં આપેલ કન્ડિશન વિશે પણ માહિતી મેળવીએ. બાળક ગુનો કરે તો ભારતીય ન્યાય સંહિતાની કલમ વીસ મુજબ કાર્યવાહી થાય છે. કોઈ સાત વર્ષની ઉંમર કરતાં ઓછી વયનું બાળક કોઈપણ જાતનો ગુનો કરે છે તો તેને સજા આપવામાં આવશે નહીં. એટલે કે કોઈ સાત વર્ષથી ઓછી ઉંમરનું બાળક હોય અને તે ગુનો કરે છે તો તેને કોઈ સજા આપવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો જોઈએ કે બીએનએસની કલમ એકવીસ મુજબ જો સાત વર્ષથી બાર વર્ષની ઉંમરનું બાળક જો કોઈ ગુનો કરે છે તો તેની બુદ્ધિને ધ્યાને લઈને તેને સજા કરવામાં આવશે. એટલે કે જો આ બાળકને ખબર હશે કે તે કોઈ ગુનો કરે છે અને કોર્ટને લાગશે કે તેની બુદ્ધિ પરિપક્વ થઈ ગયેલ છે તો તેને સજા થશે. જો આવા બાળકને ખબર જ નથી કે ગુનો કરી રહ્યો છે અને કોર્ટને પણ લાગે છે કે તેની બુદ્ધિ પરિપક્વ નથી તો કોર્ટ આવા બાળકોને સજા નહીં કરે. જો બાર વર્ષથી વધુ ઉંમરનું બાળક કોઈ ગુનો કરે તો તેને સજા થશે અને તેને ગમે તે તે બાળકે એટલે કે બાર વર્ષથી વધુ ઉંમરના બાળકે ગમે તે પ્રકારનો ગંભીર ગુનો કર્યો હશે તો પણ તેને ત્રણ વર્ષની એટલે ત્રણ વર્ષથી વધુ સજા કરવામાં આવશે નહીં અને આ આવી સજા દરમિયાન તેને જેલમાં પણ રાખવામાં આવશે નહીં. એટલે કે બાર વર્ષથી વધુ ઉંમરનું બાળક કોઈ ગુનો કોઈ પણ જાતનો ગંભીર પ્રકારનો ગુનો કરે છે તો પણ તેને ત્રણ વર્ષથી વધુ સજા નહીં કરવામાં આવે અને તેને જેલમાં મૂકવામાં આવશે નહીં. તેને બાળ વિકાસ ગૃહમાં મોકલી દેવામાં આવશે. એટલે કે આવા બાળકોને કોઈ સજા કે કરવામાં નહીં, જેલમાં નહીં મૂકવામાં આવે, પણ તેને બાળ વિકાસ ગૃહમાં મૂકી દેવામાં આવશે. આવા બાળકને કે જેને સજા થઈ છે તેના ભવિષ્યમાં આ ગુના નડશે તો આવા બાળકની સજા પૂરી થયેથી તેના બધા ગુનાના રેકર્ડ કાઢી નાખવામાં, એટલે કે ડિસ્ટ્રોય, એટલે કે રદ કરી નાખવામાં આવશે, જેથી કરીને તે બાળકના ભવિષ્ય ઉપર આવા ગુનાની કોઈ અસર પડશે નહીં. હવે વાત કરીએ મંદબુદ્ધિને. ભારતીય ન્યાય સંહિતાની કલમ બાવીસ મુજબ કોઈ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર હશે તો તે કોઈપણ પ્રકારનો ગુનો કરે છે તો તેને સજા આપવામાં આવશે નહીં. એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ બાવીસ મુજબ કોઈ મંદબુદ્ધિની વ્યક્તિ, એટલે કે પાગલ, માનસિક રીતે અસ્થિર વ્યક્તિ કોઈ પણ જાતનો ગુનો કરે છે તો તેને સજા કરવામાં આવશે નહીં. મિત્રો, આ જોયું આપણે કે બાળકો ગુનો કરે છે તો તેને શું સજા થઈ શકે, તેના ભવિષ્યમાં શું અસર પડી શકે છે, પાગલ વ્યક્તિ, અસ્થિર મગજની વ્યક્તિ કોઈ ગુનો કરે તો શું થઈ શકે છે. તો આ જોયું આપણે કે બાળક ગુનો કરે છે તો તેને કોઈ સજા આપવામાં આવશે નહીં, પણ બાર વર્ષથી વધુ ઉંમરનું બાળક ગુનો કરે છે તો તેને ત્રણ વર્ષથી વધુ સજા ન થઈ શકે અને તેને જેલમાં નહીં પરંતુ બાળ વિકાસ ગૃહની અંદર મોકલવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.